ફ્લાયઓવર બ્રિજની નીચે અસામાજિક પ્રવૃત્તિને ડામવા માટે અને ગેરકાયદે પાર્કિંગને રોકવા માટે અમદાવાદ શહેરમાં વધુ એક બ્રિજની નીચે શરૂ કરાશે સ્પોર્ટ્સ સંકુલ. સાયન્સ સિટી સીઆઈએમએસ હોસ્પિટલ બાદ રાણીપ બલોલનગર બ્રિજની નીચે સ્પોર્ટ્સ સંકુલ બનાવવામાં આવી રહ્યું છે. પીપીપીના ધોરણે બની રહેલા આ સ્પોર્ટ્સ સંકુલમાં બે અલગ અલગ હિસ્સામાં રમતો શરૂ કરવામાં આવશે. વડોદરા શહેરમાં શરૂ કરાયેલા સ્પોર્ટ્સ સંકુલમાં સાધનો ધૂળ ખાતી હાલતમાં હોવાનું સામે આવતા સ્ટેન્ડિંગ કમિટીએ ઝોન સ્તરના અધિકારીઓને ટેન્ડર પ્રક્રિયા કરવા સૂચના આપી. સરકારી નિયમ અનુસાર સૌથી ઓછી કિંમત ધરાવતી એજન્સીને કામગીરી સોંપાઈ છે. અગાઉ સાયન્સ સિટી વિસ્તારમાં સિમ્સ હોસ્પિટલ પાસેના ફ્લાયઓવરની નીચે બનાવવામાં આવેલા આ સ્પોર્ટ્સ સંકુલમાં ઇન્ડોર ગેમ્સ રાખવામાં આવી હતી. રાણીપ વિસ્તારમાં બનાવવામાં આવેલા આ સંકુલમાં બોક્સ ક્રિકેટ પણ તૈયાર કરવામાં આવ્યું, જેના ચાર્જ આગામી દિવસોમાં નક્કી કરાશે. શક્યતા એ પણ છે કે રાણીપ વિસ્તારમાં બનેલા આ સંકુલને દેવ દિવાળી બાદ ખુલ્લું મૂકવામાં આવી શકે છે.
અમદાવાદ શહેરમાં સાયન્સ સિટી વિસ્તારમાં બ્રિજની નીચે સ્પોર્ટ્સ સંકુલ ઊભું કર્યા બાદ કોર્પોરેશન તરફથી વધુ નવ બ્રિજ નક્કી કરવામાં આવ્યા છે, જ્યાં આગળ અસામાજિક તત્વોની પ્રવૃત્તિઓ પર રોક લગાવવા તેમજ ગેરકાયદે થતા પાર્કિંગને અટકાવવા માટે અમદાવાદ મહાનગરપાલિકા અલગ અલગ ફ્લાયઓવર બ્રિજની નીચે સ્પોર્ટ્સ એક્ટિવિટી સેન્ટર શરૂ કરશે. અમદાવાદના રાણીપ વિસ્તારમાં આવેલ બલોલનગર બ્રિજની નીચે આ સ્પોર્ટ્સ એન્કલેવ છે તે બનાવવાની કામગીરી પૂર્ણતાના આરે છે અને નવા વર્ષે અમદાવાદ શહેરના નાગરિકોને આ સ્પોર્ટ્સ એન્કલેવ છે તે મળી શકે તે પ્રકારની સંપૂર્ણ તૈયારીઓ છે. બે પોઈન્ટ સિત્તેર કરોડના ખર્ચે પીપીપી ધોરણે આ સ્પોર્ટ્સ એન્કલેવ છે તે તૈયાર કરવામાં આવશે, જેમાં બોક્સ ક્રિકેટથી લઈ અને બેઠા બેઠા રમી શકાય તે પ્રકારની તમામ રમતો છે, ઇન્ડોર ગેમ્સ, તે તમામ ગેમ અહીંયા આગળ રાખવામાં આવશે. આ અન્ય ખંડ અહીંયા આગળ બનાવવામાં આવેલો છે, બ્રિજની નીચેનો હિસ્સો, કે જ્યાં આગળ ice hockey, table tennis, carrom સહિતના જે અલગ અલગ રમતગમત છે તેના સાધનો અહીંયા આગળ મૂકવામાં આવશે. અને પીપીપી ધોરણે જેમ પ્રથમ સ્પોર્ટ્સ સેન્ટર સોંપવામાં આવ્યું છે તે જ રીતના આ સેન્ટરને પણ પીપીપી ધોરણે એટલે કે ખાનગી કોન્ટ્રાક્ટરને સોંપવામાં આવશે. ખાનગી કોન્ટ્રાક્ટરે દર વર્ષે કોર્પોરેશનને ભાડું ચૂકવવાનું રહેશે અને જે પણ આવક થશે તે ખાનગી કોન્ટ્રાક્ટરે લેવાની રહેશે. આ પ્રકારનો નિર્ણય કરવામાં આવ્યો છે. કોર્પોરેશન તરફથી બ્રિજનો સર્વે કરવામાં આવ્યા હતા કે કયા કયા ફ્લાયઓવર બ્રિજની નીચે સૌથી વધુ અસામાજિક તત્વોનો અડ્ડો તેમજ ગેરકાયદે પાર્કિંગ છે અને તેમાં રાણીપ બલોલનગર ફ્લાયઓવર બ્રિજમાં અસામાજિક તત્વોનો અડ્ડો અને ગેરકાયદે પાર્કિંગ થતું હોવાનું સામે આવ્યું હતું, જેને ધ્યાનમાં રાખીને કોર્પોરેશન તરફથી આ બ્રિજની નીચે પણ હવે સ્પોર્ટ્સ એન્કલેવ ઊભું કરવામાં આવશે. જે બાદ અમદાવાદનો એલિસ બ્રિજ વિસ્તાર છે તેની ઉપર આવેલો બ્રિજ છે તેની નીચે પણ કોર્પોરેશન તરફથી આ સ્પોર્ટ્સ સંકુલ તૈયાર કરવાની કામગીરી કરવામાં આવશે અને તેને પણ પીપીપી ધોરણે સોંપાશે. કેમેરામેન પિયુષ લેવા સાથે કુશાંક સોની, ABP Asmita, Ahmedabad.
આવનાર સમયગાળા દરમિયાન રાણીપ ખાતેનો જે બ્રિજ છે એની નીચે પણ સ્પોર્ટ્સ એક્ટિવિટી હાલમાં તૈયાર થઈ રહી છે. પરિણામે ત્યાંના નગરજનો આ જગ્યાનો સારી રીતે રમતગમત માટે ઉપયોગ કરે અને એ રીતે વાત કરીએ કે આવનાર સમયગાળા દરમિયાન આ બીજા બ્રિજની ઓપનિંગ કરવામાં આવશે. સાથે સાથે બીજા સાત બ્રિજ બોપલ ખાતે, ઈસનપુર ખાતે, ઇન્ડિયા કોલોની ખાતે, આવા અલગ અલગ જગ્યાએ બીજા સાત ઓવરબ્રિજ એલિસ બ્રિજ ખાતે તૈયાર થઈ જશે અને એના નીચે પણ જે બ્રિજની નીચે આઈડિયલ ભાગ રહેતો હતો એનો સદુપયોગ થવા લાગશે અને દેશના યુવાનો, અમદાવાદના યુવાનો ત્યાં આગળ રમતગમત પ્રવૃત્તિ કરી શકશે. અને દેશના પ્રધાનમંત્રીએ જે આહ્વાન કર્યું છે, હમ ફિટ તો ઇન્ડિયા ફિટ, રમતગમતને પ્રોત્સાહન આપવા માટે મહાનગરપાલિકાએ આ નવતર પહેલ કરી છે.